સુખદેવજી બોલે સુખદેવજી યોગી છે. તો આ રસને યોગી પણ જાણી શકે, ભોગી પણ જાણી શકે. અને એવો રસ પ્રાપ્ત કરવા માટે સોનકાદી ઋષિએ સુતજી પુરા સુત પુરાણીને છ પ્રશ્ન કર્યા. કયા કયા? પહેલો પ્રશ્ન, મહારાજ શાસ્ત્રનો સાર અમને સમજાવો, કથાનો સાર સમજાવો, આ શાસ્ત્રનું શ્રેય શું, કલ્યાણ કઈ રીતે થાય એ સમજાવો, શ્રેયની પ્રાપ્તિ કઈ રીતે થાય, એ કલ્યાણ કરવું હોય તો શું કરવું પડે એ સમજાવો. ચોથો પ્રશ્ન છે, પ્રભુના અવતરણનું પ્રયોજન શું, કારણ શું એ સમજાવો. પાંચમો પ્રશ્ન છે કે ભગવાન વૈકુંઠ છોડી અને આ ધરાધામ ઉપર આવે તો એની કઈ કઈ લીલા અને કયા કયા અવતારો એ સમજાવો. અને છેલ્લો અને અંતિમ પ્રશ્ન છે કે અના અવતાર દશાની અંદર ધર્મ કોના શરણે ગયો મહારાજ? ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ આ ધરાધામ ઉપરથી વિદાય લીધી પછી ધર્મ કોના શરણે ગયો? આ છ પ્રશ્નો અને છ પ્રશ્નના જવાબની અંદર જે થયું એ મને તમને Bhagwatkatha મળી છે. સુત મહાપુરાણી કહે છે કે હે ઋષિઓ, તમે મને છ પ્રશ્ન કર્યા, ક્રમશઃ હું જવાબ નહીં આપું, મારી મસ્તી પ્રમાણે જવાબ આપીશ. આ અને આજ સુત મહાપુરાણીજી કહે છે કે સાંભળો, ભગવાનના ક્યાં ક્યાં અવતાર અને કઈ કઈ લીલા સંક્ષિપ્તમાં કીધું છે. પહેલો અવતાર છે સનત કુમારનો, જેને આ દુનિયાને બ્રહ્મચર્યનું પાલન કરતા શીખવાડ્યું છે. ભગવાનનો બીજો અવતાર છે વરાહ. આ પૃથ્વી પાણીની અંદર હતી, પોતાની દાઢ વડે બહાર કાઢી છે. ભગવાનનો ત્રીજો અવતાર છે નારદ, ચોથો અવતાર નરનારાયણ, પાંચમો અવતાર કપિલ, છઠ્ઠો અવતાર દત્ત, સાતમો અવતાર યજ્ઞનારાયણ, આઠમો અવતાર વૃષભદેવ, નવમો અવતાર પૃથુ, દસમો અવતાર મત્સ્ય અવતાર, અગિયારમો અવતાર કુર્મા અવતાર, બારમો અવતાર છે ધન્વંતરી, તેરમો મોહિની, ચૌદમો નૃસિંહ, પંદરમો વામન ભગવાન, જે આજે આપણે પહોંચવાનું છે. હા, ત્યારબાદ સોળમો અવતાર ભગવાન પરશુરામનો છે, સત્તરમો અવતાર ભગવાન વેદ વ્યાસનો છે, જેણે મને તમને ચાર વેદ આપ્યા, અઢાર પુરાણો આપ્યા, છ શાસ્ત્રો આપ્યા છે. આ પણ એક અવતાર છે. અઢારમો અવતાર છે દશરથ મહારાજ અને કૌશલ્યાના કોખે ભગવાન રાઘવેન્દ્ર સરકાર અવતરિત થયા, એ પણ એક અવતાર. ઓગણીસમો અવતાર બલભદ્ર મહારાજનો, કૃષ્ણ પરમાત્માના મોટા ભાઈ. વીસમો અવતાર છે એ ભગવાન કૃષ્ણ પરમાત્માનો અવતાર છે.
એકવીસમો અવતાર જ્યારે એ સમયે નૈમિષારણ્યની અંદર કથા ચાલતી હતી ત્યારે બુદ્ધનો અવતાર થયો નહોતો. એટલે એ સમયે સૂત પુરાણીજી એવું કીધું કે બુદ્ધનો અવતાર થશે. આજ આપણે કથા કરીએ છીએ તો બુદ્ધનો અવતાર થઈ ચૂક્યો છે, એટલે એકવીસમો અવતાર બુદ્ધનો અવતાર અને હવે બાવીસમો અવતાર કલ્કી નારાયણનો થશે. પણ હજી વાર છે. હે ભગવાન કાળા ઘોડા ઉપર આવી કલ્કી નારાયણ બની અને મને તમને પાવન કરશે. કાલિંગાને મારી કાંકરિયા તળાવે તંબુ તાણશે. હનુમાનજી અને ભીમ જેવા સાથે હશે. હા, અને એવા યોદ્ધાઓની સાથે કલયુગને ઉથાપી અને સતયુગ થાપશે. પણ આ હજી વાર છે. આવો એક અવતાર ભગવાનનો કલ્કી નારાયણનો થશે. બાવીસ અવતાર થયા, ચોવીસ અવતાર તો બીજા ક્યાં? બોલે ત્રેવીસમો અવતાર ધ્રુવને જે સ્થૂલ રૂપે દર્શન આપ્યા એ પણ એક અવતાર છે. અને ચોવીસમો અવતાર પેલા ગજેન્દ્રને જે ભગવાને તાર્યો સૂક્ષ્મ સ્વરૂપે એ પણ એક અવતાર છે. આમ કરી અને ચોવીસ અવતારોની કથા કહી છે સંક્ષિપ્તમાં. હા, અને ત્યારબાદ ભગવાન વેદ વ્યાસના અવતારની કથા છે. હવે ક્રમશઃ ચોવીસ અવતારોની કથા આવશે. શ્રીમદ ભાગવત થોડુંક અટપટું શાસ્ત્ર છે. શ્રીમદ ભાગવત વિદ્વાનોની પરીક્ષા કરનાર શાસ્ત્ર છે. પણ સદગુરુની કૃપાથી મને જે મળ્યું છે એ એકદમ સહેલું કરી અને હું તમારી સાથે પ્રસ્તુત કરું છું.